આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી સેવા સદન કચેરી પાસે આપણે ઉભેલા છીએ. આજે ચૂંટણીના પરિણામનો કાઉન્ટિંગનો દિવસ છે. આજે જે ગ્રામ પંચાયતોની, છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી જે બાવીસ તારીખે, એના પરિણામ આવવાના શરૂ થાય. પહેલાં પહેલું અલીપુરા, એબીસીડી પ્રમાણે અલીપુરા પહેલાં પહેલું પરિણામ અલીપુરાના છ નંબરના વોર્ડનું આવ્યું છે અને છપ્પન વોટથી જે ઉમેદવાર વિજેતા થયા છે. એ ઉમેદવારના જે આપણા ટેકેદારો સાથે આપણે વાત પણ કરીશું કે કયા ઉમેદવાર વિજેતા. શું નામ એમનું?
અમારા સિરાજબેન ખત્રી અલીપુરા પેટા ચૂંટણીમાં આજે અમે છપ્પન મતથી ભવ્ય વિજય મેળવેલ છે અને બહુ ખુશીનો માહોલ છે. અને નવી લહેર, નવી વિકાસની લહેરથી આજે અલીપુરામાં એક નવો ચીલો ચાલ્યો છે અને આગામી દિવસોમાં બી આપણા અલીપુરામાંથી ખાસો વિકાસ સિરાજબેન કરશે એવી અપેક્ષાથી સૌએ વોટ આપ્યા છે અને અમે એમાં પૂરા પૂરા સફળ નીવડીશું.
શું નામ?
જય હિન્દ, જય ભારત.
શું નામ
સામાજિક કાર્યકર અમજદ ખત્રી.
તમારું? શું નામ બેન?
સિરાજબેન ખત્રી.
આખું નામ?
સિરાજબેન ગુલામ નબી ખત્રી.
કેટલા વોટ મળ્યા તમને?
છપ્પન, બસો છપ્પન.
બસો છપ્પન. શું કહેશો તમે?
અલીપુરા ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીના અંદર વોર્ડ નંબર છની ખત્રી સિરાજબેન ગુલામનબી પંચાયતની પેટા ચૂંટણી જીત્યા છે બસો ને છપ્પન મતથી. એમને ખૂબ ખૂબ અભિનંદન અને વિકાસનું કામ કરવા માટે અમે સંપૂર્ણ લોકોને આશ્વાસન આપીએ છીએ કે અમે કામ કરીશું. લોકોની સાથે અપેક્ષા છે કે અમને પૂરેપૂરો સમર્થન આપે.
કુલ કેટલા વોટ હતા વોર્ડમાં?
વોર્ડના અંદર બસો ને ટોટલ વોર્ડ હતા, પાંચસો ઓગણીસનું વોટિંગ થયું હતું, એમાં બસો છપ્પન અમને.
કોને કોને કેટલા કેટલા વોટ મળ્યા?
ખત્રી જહારાબેન વસીમભાઈને એકાવન મત, કશ્યપભાઈ પંડિતની વાઈફને એકસો ચોરાણું મત અને ખત્રી સિરાજબેન ગુલામનબીને બસો ને છપ્પન મતથી ભવ્ય વિજય થયો છે.
એકસો ચોરાણું બસો છપ્પન વચ્ચે તો પછી સાઠ મતનો તફાવત છે ને?
એકાવન મત મળ્યા ને મરચાને.
અચ્છા,
હા,
thank you. હું નામ આપનું?
ખત્રી મોહમ્મદ હુસેન ગુલામ નબી.
ઓકે, આપણા મોહમ્મદ હુસેન ગુલામભાઈ આપણા વાત જે કરી હુસેન, જે આખી થોડાક દૂર જતા રહો, બધા આવી જાય. આપણે જે વાત સાંભળી, અલીપુરા પંચાયતનું વોર્ડ નંબર છ નું પરિણામ, કસમકસનો જંગ હતો. બે ખત્રી હતા સામને સામને ને હાથે હાથે એક કશ્યપભાઈ પંડિત એમના વાઈફ, એને લીધે આ ચૂંટણી જંગ ખાસો એનો ચર્ચાનો મુદ્દો પણ રહ્યો. છેવટે પરિણામ આજે આવી ગયું છે અને જે સુલતાનજી પરિવારની જે વહુ છે તે વિજેતા બનતા એમનો ઉત્સાહનું મોજું આપણે જોઈ શકીએ. Thank you.